બધાને જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી નૈનાબેન વિઠલાણી. આજનું આપણે અમૃત પુષ્પનું વિતરણ કાર્ય શરૂ કરીએ એ પહેલાં જે જે લોકો દ્વારકા કેન્દ્રમાં પહેલી વખત અમૃત પુષ્પ લેવા આવ્યા છે એ લોકો અમૃત પુષ્પની માહિતી વિસ્તારપૂર્વક સમજશે કે અમૃત પુષ્પનો ઉપયોગ કઈ રીતે કરવો અને શું પરેજી પાળવી. અમૃત પુષ્પ એ કોઈ એક રોગ માટે આ ઉકાળો નથી.
શરીરની દરેક નાનામાં નાની તકલીફથી લઈને મોટામાં મોટી જટિલ તકલીફોમાં, જટિલમાં જટિલ તકલીફોમાં કારગર છે. પણ હમણાં જ પરમારભાઈએ વાત કરી એમ કે ચુસ્ત પરેજી સાથે આપણે પ્રયોગ કરશું તો જ આપણે રિઝલ્ટ મળશે. એટલે અમૃત પુષ્પ એક એવું વિજ્ઞાન છે કે આપણા શરીરમાં રહેલ પગના નખથી લઈને માથાના વાળ સુધી શરીરની દરેક પ્રકારની નાનામાં નાની વાળ જેવી નસોમાં પણ રહેલા નેગેટિવ તત્વો, બિનજરૂરી ટોક્સિસને બહાર કાઢવાનું કામ કરે છે. શરીરનું સંપૂર્ણ વાતપિત્ત કફનું બોડી બેલેન્સ જાળવે છે. શરીરમાં દેશી ભાષામાં આપણે કહીએ તો નથી જોતા એવા કચરાઓ યુરિન અને લેટ્રિન વાટે બહાર કાઢવાનું કામ કરે છે. શરીરના દરેક બ્લડ સેલને રીજનરેટ કરીને એક નવી ઉર્જા અર્પે છે. એટલે જ દરેક તકલીફોમાં એક લિક્વિડ કામ કરે છે. અને આપણા શરીરની નસનાળીઓમાં જ્યાં જ્યાં નેગેટિવ તત્વો એકઠા થાય છે ત્યાં જ કોઈ ને કોઈ બીમારી ઉદ્ભવે છે. એટલે અમૃત પુષ્પના સંશોધક સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીનું એક જ થિંકિંગ હતું કે પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાળીઓ સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર અમૃત પુષ્પના રિસર્ચ મેને 34 વર્ષ અથાગ મહેનત અને થિંકિંગ કરીને પછી આ લિક્વિડ જનહિત માટે અમલમાં મૂકેલું છે. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ચુસ્ત પરેજી સાથે પ્રયોગ કરવાનો રહેશે. હવે અમૃત પુષ્પનું આપણે ઉપયોગ કઈ રીતે કરવો, શું પરેજી પાળવી એ આપણે વિસ્તારપૂર્વક સમજશું. આ બોટલ એક તો એની વિશેષતા એ છે કે અહીંથી આપણે ઘર સુધી બરફમાં જ પહોંચાડવાની છે, ઠંડકમાં પહોંચાડવાની છે. ઘરે પણ અમૃત પુષ્પ 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાનું છે. પણ આ બોટલને આપણે ઘરે લઈ ગયા પછી આ બોટલનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? આ બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, અહીંથી આપને 25% પ્રવાહી આપવામાં આવશે. સીલ ખોલી અને ગોળાકાર સુધી આપણે સારી ક્વોલિટીનું પ્રોસેસિંગ કરેલું મધ ભેળવવાનું છે. ઘરે ગયા પછી ગોળાકાર સુધી આપણે મધ ભરી સીલ પેક કરી બોટલ એકદમ હલાવી નાખવાની છે કે જેથી કરીને મધ અને અમૃત પુષ્પ લિક્વિડ બંને એકમેક થઈ જાય. એવી રીતે બોટલ તૈયાર કરી સીલ વચ્ચોવચ્ચ એકદમ મોટો કાણો પાડી અને બોટલ બોટલ ઘરે 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં મૂકી દેવાની છે. પણ દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે બોટલ આપણે ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને અહીંથી આપણે કાગળમાં લખ્યા હોય એટલા ટીપા દર્દીને ઊંઘ આવે ત્યારે પીવડાવવાના રહેશે. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવી, ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું, માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઇટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેલ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલી વસ્તુઓ લઈ શકાય છે. આટલી ચુસ્ત પરેજી સાથે એક અમૃત પુષ્પની બોટલ 25 દિવસથી વધીને એક મહિનામાં પૂરી થઈ જાય એ રીતે આપણે પ્રયોગ કરવાનો રહેશે. આ ઉપરાંત કાજુ, બદામ, અખરોટ, ગોળ અને ખજૂર ખાઈ શકાય, પરંતુ દર્દીના દાળ શાકમાં પણ કોકમ, ટમેટા, આંબલીનો વઘાર આવવો જોઈએ નહીં. ઉનાળો પૂરજોશમાં શરૂ થઈ ગયો છે, મોરી છાશ એ પણ નહીં ચાલે અમૃત પુષ્પ લેનારે, મોરું સફરજન પણ નહીં. બરાબર છે. કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે ઘણા એમ કહેતા હોય કે પાકેલી કેરી ખવાય, પણ ન ખવાય. અમૃત પુષ્પ ચાલુ હોય એ દરમિયાન ચુસ્ત પરેજી સાથે આપણે પ્રયોગ કરવાનો રહેશે. બરાબર છે. આટલી ચુસ્ત પરેજી સાથે આપણે કોર્સ કરવાનો છે તો જ અમૃત પુષ્પ એક દરેક લોકોને કામ આવશે. બાકી પરેજી વગર રિઝલ્ટ મળતું નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. આ ઉપરાંત આ સાથે અગાઉની કોઈ પણ એન્ટીબાયોટિક દવાઓ ચાલુ હોય તો એ ચાલુ રાખી શકાય છે. અમૃત પુષ્પના કોર્સ દરમિયાન જરૂર જણાય તો લઈ શકાય છે, એ બાબતે આપ સ્વતંત્ર છો. બાકી પરેજી ચુસ્ત રાખવી પડશે, બરાબર ને ભાઈ? આવો તમે અહીંયા નજીક આવો.
આપણા રિપીટ લોકોને આપણે હમણાં રિવ્યુ લેવાનું આ ઓછું કરી નાખ્યું, કેમ કે દરરોજ 1 કલાક જોઈએ અમારે રિપીટ લોકોનું રિવ્યુ લેવું ને. મોટા ભાગના લોકો આપણો વિડીયો જોઈને આવે છે, બરાબર ને? વિડીયો જોઈને જ આવ્યા છો ને બધા? એ મહિલા એક આપણે જૂના દર્દીઓ વચ્ચે આવે છે, તો એ ભાઈ પાસેથી આપણે માહિતગાર થઈ એક વ્યક્તિને આપણે પૂછી શકીએ. તો 50-100 દર્દી દરરોજ હોય રિપીટ વાળા, તો આપણે સમય બહુ વયો જાય. હવે અગાઉ તમે કેના માટે દ્વારકાથી અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા સસરા હાટુ લઈ ગયો હતો.
બરાબર. શું તકલીફ હતી?
એમને ફેફસામાં કેન્સરની ગાંઠ હતી.
બરાબર. અને કેટલી બોટલ અમૃત પુષ્પનો કોર્સ થયો તમારે?
7 બોટલ પૂરી થઈ, આ આઠમી લેવા આવ્યો છું.
બરાબર. હાલ દર્દીને શું ફેરફારો થયા?
અત્યારે બધું હરી ફરી શકે છે, બધું એકદમ કામ કરી શકે છે જાતે. 99.99% એમને સારું છે.
બરાબર. દર્દીની ઉંમર કેવડી છે ભાઈ?
60થી 62ની આજુબાજુ હશે.
બરાબર. અને ડોક્ટર સાહેબોએ આ કેસમાં શું ઓપિનિયન આપેલું હતું?
અને બાયોપ્સી કરાવવાનું કીધું હતું અને બીજું ઓલું શું કીમો ને?
હા, કીમોથેરાપી.
કીમો, હા, એ કરાવવાનું કીધું, પણ અમે કરાવી જ નહોતું.
બરાબર. તમે ડાયરેક્ટ અમૃત પુષ્પ જ શરૂ કર્યું.
ડાયરેક્ટ અમૃત પુષ્પ જ કરી દીધું.
ખૂબ સારું રિઝલ્ટ છે. દર્દીનું આખું નામ જણાવો
ભવનભાઈ કાનજીભાઈ પટેલ.
અને તમારો મોબાઈલ નંબર કયો?
8128982960.
બરોબર, કે આવી જટિલ તકલીફવાળા લોકો પણ આપની પાસેથી જાણી શકે અમૃત પુષ્પ વિશે, બરાબર. પણ રિઝલ્ટ ક્યારે મળે કે ચુસ્ત પરેજી સાથે પ્રોપર ધ્યાન દઈને કોર્સ કરવામાં આવે તો, બરાબર છે. એટલે ખાસ કોર્સ ચાલુ હોય દરમિયાન પરેજી ઉપર ભાર મૂકવો. બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર 2 દિવસ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહે છે, જેની પણ દરેક લોકોએ ખાસ નોંધ લેવી. તમે બીજી વખત આવો છો?
બીજી વખત આવ્યો.
આવો. ક્યાં ગામથી છો તમે અને કેના માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા તમે?
હું બરોડાથી આવ્યો છું. અમૃત પુષ્પ મારા સસરાને ફેફસાનું કેન્સર હતું, એના માટે હું અમૃત પુષ્પ લેવા આવ્યો હતો.
હા, બરાબર.
એક મહિનામાં 100% રિઝલ્ટ છે. ડૉક્ટરે જ્યારે રિપોર્ટ કરાવ્યો ને પેટ સીટી સ્કેન, તો એ 10,000 સમથિંગનો રિપોર્ટ હતો. એ રિપોર્ટ ડૉક્ટર જોયો તો ડૉક્ટર પોતે બોલ્યા કે આ કુદરતનો કમાલ છે કે શું છે કંઈ ખબર નથી પડતી. 100% 80થી 90%નો રાહત છે. આજે મારા સસરા હરી ફરી શકે છે, 4 માળ ચડી ઉતરી શકે છે, 120 કિલો પાપડી જાતે દબાવીને બનાવી છે.
બરાબર બરાબર. અમૃત પુષ્પ લીધા પહેલા શું સ્થિતિ હતી દર્દીની?
અમૃત પુષ્પ લીધા પહેલાં અમને લગભગ 7 લાખ રૂપિયા સુધીનો ખર્ચો કર્યો, પણ રાહત નથી જણાવ્યું મારા સસરાને.
હમ
ત્યાર પછી મેં વિડીયો જોયો, વિડીયો જોયા પછી લાગ્યું કે ભાઈ એ જવા જેવું છે, તો આવ્યા.
હમ
અહીં આવ્યા પછી એમને 100% રાહત છે. આજે મહિના દોઢ મહિનામાં 2-3 મહિના થયા, 3 મહિનામાં એમને 2 વાર વાર જે ઉતરી ગયેલા ને, એક મહિનામાં તો વાર રિટર્ન આવી ગયા, 2 વાર વાર કપાઈને કલર કરી કાઢ્યો. બેસ્ટ રિઝલ્ટ છે. હું તો કહું છું કે અમની મહેનત ને દાદાનો વિશ્વાસ તે આ વસ્તુ આગળ આવ્યું છે ને હજુ 100% આગળ વધે, ઘણા પેશન્ટોને રાહત મળે.
દર્દીનું આખું નામ જણાવો
રમેશભાઈ વિઠ્ઠલભાઈ રાણા,
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
96014 95300.
સરસ.
આપણે રિપીટ લોકો આની પહેલાં પણ બીજા સવારના જે રિપીટ લોકોનો ક્રમ ચાલ્યો એમાં પણ ઘણા બધા એવા રિઝલ્ટો હતા કે જે મેડિકલ સાયન્સે રિજેક્ટ કરેલા કેસો હોય, કે જે લોકોને ઘરે એમ કીધું હોય કે ડૉક્ટર સાહેબ હોય કે હવે સેવા કરો, પછી એવા લોકોએ અમૃત પુષ્પનો સહારો લીધો હોય એવા મોટાભાગના દર્દીઓ અમારી પાસે આવે છે. ત્યારે એક રોજ નવું આશાનું કિરણ જાગે છે કે આયુષ્યના આખરી ઉપચાર તરીકે અમૃત પુષ્પ પુરવાર થયું છે કે લોકોને નવજીવન મળે છે. આપણે દરરોજ રિપીટ લોકોના અભિપ્રાય ઉપરથી ઘણું બધું આપણે જોવા મળે છે. એટલે કોર્સ દરમિયાન ખાસ પરેજી ઉપર ધ્યાન મૂકવું. બીજું કે દર શનિવાર અને રવિવાર 2 દિવસ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય કેન્દ્ર બંધ રહે છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હવે આપણે નવા દર્દીઓ તરફ જ પ્રવાહ આગળ વધારશું, કેમ કે રિપીટ લોકોને આપણે સવારે પણ એક ક્રમ પૂર્ણ કરેલો છે અને અત્યારે પણ આપી દીધું છે. એટલે જેમ બને એમ વહેલી તકે આપણે નવા દર્દીઓ તરફ આગળ વધશું. જય દ્વારકા.